રાજ્ય સરકાર દ્વારા અંત્યોદય કાર્ડ ધારકોને પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારમાંથી સસ્તું અનાજ આપવાની વ્યવસ્થા છે. જોકે ગ્રાહકોને સમયસર પૂરતું અને ખાવા યોગ્ય અનાજ હજુ મળી રહ્યું નથી. આને લઈને ફરિયાદો રાજ્યમાં અવારનવાર ઉઠતી રહે છે. આવી ફરિયાદોમાંથી નવસારી પણ બાકી નથી. નવસારીમાં આપવામાં આવતા સસ્તા અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાતો નીકળી છે. આ ઉપરાંત નક્કી કરેલા સમય અનુસાર તારીખ પ્રમાણે અનાજ આપવામાં ન આવતા ગ્રાહકો રોષે ભરાયા છે. સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતા સસ્તા અનાજની દુકાન આશીર્વાદરૂપ છે, પરંતુ નવસારીમાં જાણે આ દુકાન અભિશાપ હોય તેમ જણાઈ રહ્યું છે. નવસારીમાં વાછિયા મહોલ્લો મનીષા એપાર્ટમેન્ટ ખાતે આવેલા પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારના અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળી હતી. આ પહેલીવાર નથી બન્યું, અગાઉ પણ ગ્રાહકોને આવું જીવાતયુક્ત અનાજ મળી ચૂક્યું છે. આ ઉપરાંત સર્વર વ્યવસ્થિત ન ચાલતા ગ્રાહકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. અનાજના ભંડારના સંચાલક વિદેશ હોય હાલ ત્યાં કામ કરતા કામદારો અનાજ વિતરણ કરી રહ્યા છે, ત્યારે ત્યાં કામદારોને પૂછતા ઈયળ અને જીવાતયુક્ત ચોખા ઉપરથી જ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું.
તો સદર બાબતે 21/8/2024ના રોજ અમને મેસેજ મળતા સદર દુકાનની અમે તપાસણી કરાવી છે અને જે કંઈક જીવાતવાળો જથ્થા હતો એ અમે તાત્કાલિક ગોડાઉન ખાતેથી રિપ્લેસ કરાવી અને આ અંગે જે દુકાનદાર તેમજ ગોડાઉન ખાતે જરૂરી અનાજમાં પૂરતી સાફ સફાઈ અને સ્વચ્છતા જાળવે એ માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને આ અંગે અમે જે તપાસણી કરાવી છે એ અંગે જે કંઈક ક્ષતિઓ ધ્યાનમાં આવશે એ સામે કાર્યવાહી કરવામાં આવશે. તપાસની જેલમાં જે કંઈક ક્ષતિ ધ્યાનમાં આવે એ આગળ કાર્યવાહી થશે.
સાહેબ, કેટલો જથ્થો આવો મળ્યો?
દુકાનદાર જે ખરા તે બહાર વિદેશ છે અને લેબરો દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે કંટ્રોલ, તે લઈને શું કહેશો?
એવી અમારા ધ્યાનમાં આવશે, અમે તાત્કાલિક ત્યાં કાર્યવાહી કરશું.
સાહેબ, કેટલો જથ્થો આવો ખરાબ મળ્યો છે?
ફક્ત એક કટ્ટામાં હતો અને બીજો કટ્ટો થોડો ઇફેક્ટિવ હતો, એને બે કટ્ટા આજે તાત્કાલિક બદલી લીધા છે.
સાહેબ, આરોગ્ય સાથે છેડા કરવામાં આવે છે, દુકાનદાર પર શું પગલાં ભરવામાં આવશે?
આ તો જો એમાં દુકાનદાર પાસે જે જથ્થો આવ્યો ધ્યાનમાં આવ્યો એટલે તાત્કાલિક એ પબ્લિક વિતરણમાં મૂક્યો નથી, તાત્કાલિક જથ્થો રિપ્લેસ કરીને એની જગ્યાએ બીજો જથ્થો આપી દીધો છે.